હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે દૂધીનો યુઝ કરીને નાસ્તો બનાવીશું. બાળકોથી લઈ મોટાને બધાને ભાવે તેવો બને છે અને આ નાસ્તો તમે 10 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. અને આ નાસ્તામાં આપણે 2થી 3 ટીપા તેલનો જ યુઝ કરીશું તો પણ આ નાસ્તો બહુ જ સ્વાદિષ્ટ બને છે. તો ચાલો Dudhi no Nasto કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો Dudhi no Nasto બનાવવા માટે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની દૂધી લીધેલી છે. તમારે જે પ્રમાણે નાસ્તો બનાવવો હોય એ રીતે તમે દૂધી લઈ શકો છો. અત્યારે હું એક કપના માપથી આ નાસ્તો બનાવી રહી છું. આ માપથી 3 વ્યક્તિ આરામથી જમી શકે છે. તો અહીંયા મેં એક દૂધી લીધેલી છે. દૂધીને આપણે થોડી કટ કરી લઈશું. જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમારે દૂધી લેવાની છે. તો અત્યારે આ રીતે હું એક ટુકડો કાપી લઈશ. હવે તેની છાલ નીકાળી અને કટ કરી લઈશું. તો આ રીતે એક કપ ભરાય એટલા હું દૂધીના ટુકડા કરવાની છું. તો આ રીતે મેં કપ લીધેલો છે. તો આ રીતે આપણે નાના ટુકડા કરી લેવાના છે. તો આ રીતે હું દૂધીના બધા જ ટુકડા કરીને તૈયાર કરી લઈશ. તો આ રીતે મેં એક કપ ભરીને દૂધીના ટુકડા લીધેલા છે. હવે આપણે મિક્સર જાર લઈશું, તેની અંદર આ ટુકડા લઈશું. સાથે જ આપણે એક કપ ભરીને રવો લઈશું. તમે રવો જાડો કે ઝીણો કોઈ પણ લઈ શકો છો. સાથે જ આપણે અડધો કપ દહીં લઈશું. દહીં ખાટું હોય તેવું લેવાનું છે. સાથે જ આપણે 2 નંગ મરચી જે તીખી આવે તે લીધેલી છે. 2 ટુકડા આદુના લઈશું અને થોડી કોથમરી ધોઈને લઈશું. તો આ રીતે આપણે કોથમીર ઉમેરી દઈશું. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે નમક લઈશું અને સાથે જ આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું. હવે ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લઈશું. તો આ સરસ ક્રશ થઈને તૈયાર છે. આની અંદર દૂધીના ટુકડા ન રહે એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે મેં પેસ્ટ તૈયાર કરી લીધેલી છે. તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ નાસ્તો બનાવવા માટેની આ બેટરની પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તો હવે હું જારમાં 1 ચમચી જેટલું જ પાણી ઉમેરી અને ધોઈને નાખીશ, વધારે નહીં નાખું. તમારું જો બેટર થીક હોય તો તમે અત્યારે 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી શકો છો. તો તમે જોઈ શકશો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેને ઢાંકીને આપણે 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. તમારી પાસે ટાઈમ હોય તો તમે રેસ્ટ આપી શકો છો, નહીં તો તમે તરત બનાવી શકો છો. આપણે બેટરને રેસ્ટ આપીએ ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ સમારીને તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા વેજીટેબલમાં મેં મીડિયમ સાઇઝની ડુંગળી એક સમારીને લીધેલી છે. સાથે જ ટામેટું એક નંગ લીધેલું છે, તેને પણ ઝીણું સમારીને લીધેલું છે. અમેરિકન મકાઈના દાણા તે બાફીને લીધેલા છે. સાથે જ આપણે અડધું કેપ્સિકમ સમારીને લીધેલું છે.
હવે 20 મિનિટ થઈ ગઈ છે, આપણું બેટર તૈયાર છે. એક નાની ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું અને ઉપર એક ચમચી પાણી નાખી અને બરાબર મિક્સ કરી લઈએ. અત્યારે મેં રેગ્યુલર ઈનો આવે તે લીધેલો છે. તો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. ઈનો નાખ્યા બાદ તમારે આ રીતે એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે. તો હવે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. તો બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતે જ રાખવાની છે, વધારે પાતળી કે વધારે ઘટ નથી કરવાની. તો હવે આપણે ફાઇનલી દૂધીનો નાસ્તો બનાવી લઈએ. તો તેના માટે અહીંયા મેં એક નોનસ્ટિક પેન લીધેલું છે. પેનની ઉપર આપણે થોડું તેલ લગાવી દઈશું. હવે આપણે બેટર લઈ અને તવા ઉપર આ રીતે ફેલાવી દઈશું. તો આ રીતે આપણી નાની સાઇઝમાં આ નાસ્તો બનાવીશું. આ રીતે હું તવા પર આવે એ રીતે બનાવી લઈશ. અત્યારે મેં આ નોનસ્ટિક પેન લીધેલું છે. તમે ઉત્તપમ પેન આવે તેમાં પણ આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતે મેં તવા પર આવે એ રીતે ફેલાવી દીધેલા છે. હવે તેની ઉપર આપણે વેજીટેબલ તૈયાર કરેલું છે તે વેજીટેબલ ઉમેરી દઈશું. તો આ રીતે હું બધા ઉપર વેજીટેબલ લઈ લઈશ. હવે તેને ઢાંકણ બંધ કરી અને 5 મિનિટ માટે ચડવા દઈશું. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખીશું અને ધીમા ગેસ પર ચડવા દઈએ. હવે 4થી 5 મિનિટ બાદ તમે જોઈ શકશો આપણો નાસ્તો છે એ સરસ ઉપરથી પણ ડ્રાય જેવો દેખાઈ રહ્યો છે. ત્યારબાદ જ તમારે આ પલટાવવાનું રહેશે. તો હવે આપણે નાસ્તાને પલટાવી લઈએ. તો તમે જોઈ શકશો નીચેથી એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. ડિઝાઇન પણ આપણી નાસ્તામાં સરસ પડેલી છે. તો આ રીતે બધો જ નાસ્તો આપણે પલટાવી લઈએ. આ નાસ્તાને આપણે પલટાવતા પલટાવતા શેકી લેવાનો છે. હવે આપણે આ નાસ્તાને આ જ રીતે ખુલ્લો જ ચડવા દેવાનો છે, ઢાંકવાની જરૂર નથી. તો આ રીતે થોડી વાર માટે ચડવા દઈએ. આની ઉપર તમને જે કોઈ વેજીટેબલ ભાવે એ તમે ઉમેરીને બનાવી શકો છો. આની અંદર તમે કોબી પણ લઈ શકો છો. તો આ રીતે ફરી આપણે પલટાવી અને શેકી લઈશું. નીચેથી ક્રિસ્પી થાય એ રીતે શેકીને આપણે તૈયાર કરવાનો છે. જો તમારા બાળકો દૂધી ન ખાતા હોય તો તમે આ રીતે દૂધી આપી દેશો તો તેને ખબર પણ નહીં પડે અને તે ખાઈ લેશે. ફરી આપણે એકવાર પલટાવી લઈશું. આ નાસ્તાને તમે આ જ રીતે ખાઈ શકો છો, પણ અત્યારે હું ઉપર થોડું ચીઝ ઉમેરી દઈશ. અત્યારે મેં પ્રોસેસ ચીઝ લીધેલું છે. તો આ જ રીતે હું બધો જ નાસ્તો તૈયાર કરી લઈશ. ઉપર આપણે થોડો મસાલો ભભરાવીશું. તો આની અંદર મેં ચાટ મસાલો, ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો લીધેલા છે. તો આ રીતે હું સ્પ્રિંકલ કરી દઈશ. ફરી આપણે ઢાંકીને ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી રહેવા દઈશું. તો ફરી ખોલી આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકશો આપણો નાસ્તો ખાવા માટે એકદમ તૈયાર છે. તો આ જ રીતે બાકીનો બધો જ નાસ્તો હું બનાવીને તૈયાર કરી લઈશ. આ નાસ્તા સાથે તમે ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સર્વ કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર આ દૂધીનો નાસ્તો તમારા ઘરે જરૂરથી બનાવજો. હવે હું તમને નાસ્તો કટ કરીને પણ બતાવી દઉં તો તમે જોઈ શકશો, બહુ જ સરસ આ નાસ્તો તૈયાર થયો છે અને ખૂબ જ ટેસ્ટી બન્યો છે. તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો. અને આજની આ નાસ્તાની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ સર્કલ સાથે જરૂરથી શેર કરજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.